પહેલાના જમાનામાં જે દાદા અને દાદી આપણને બેહાડીને વાત કરતો હતો ને, વાત મોડતો હતો કે આ રાજા હતો ને, એવી વાતો તો અત્યારે જાણવા જ નહીં મળતી. મોમા.
બોલ ને ભોણા.
પહેલાના જમાનો હતો, બરોબર? આપણે નાના હતા ત્યારે આપણા દાદા અને દાદી કાં તો પપ્પા ગમે તે આપણને એક વાત કહેતા હતા, રોજ એક વાત કહેતા, આપણે ઊંઘીએ. બરોબર? તો એ તો અત્યારે કોઈ સમજતું જ નહીં, બસ મોબાઈલની ચેડે થઈ ગયો છોકરો. તો કંઈક એવી વાત કરે ને તો કોકને કંઈક ખબર પડે, જાણવા મળે કંઈક નવું.
એવી તને વાત કરું હે. એક વેપારી હતો. એ ટોપીઓનો વેપાર કરતો હતો. આ ગોમ પેલું ગોમ, આ ગોમ પેલું ગોમ ટોપીઓ વેચે અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. પછી એક દાડો આવો ઉનાળાનો તાપ હતો બપોરનો, અને ટોપીઓ વેચવા નીકળ્યો હતી. આ ગોમથી પેલા ગોમ જતા વચ્ચે અને થાક લાગ્યો તો એક ઝાડ નીચે આવો ટોપીઓ મેલી બાજુમાં ને સૂઈ ગયો. થોડો આરામ કરતો વોક મળી ગઈ તો બિચારો સૂઈ ગયો. હારો ઉપર વાદરા હતા, આયા નેચે તો ઓના માથે ટોપી મેલેલી ભારેલી ને તો વાદરાએ ઠેલો ફેંદીને બધી ટોપીઓ પોતપોતાના માથે મેલીને ઉપર ચડી ગયા. આવો થોડી વાર રહીને જાજો ત્યાં તો ઠેલો ખાલી. ઓહો, હારે કોઈ ટોપીઓ લઈને નાહી ગયું. હવે ઓને ઉપર જોયું, તાણા તો હારો વાદરા બધા ટોપીઓ મેલીને બેહી રહેલા. હવે આવો કે હવે શું કરું? તો ઘણું વાણે તો મહેનત કરી, એક બે પથરો માર્યો, પણ વાદરોએ ટોપીઓ આલી નહીં.
નહીં.
પછી વાણે વિચાર કર્યો કે હારું શું કરું? તો ઓના માથા ટોપી હતી એ વાણે ઉતારી, તો વાદરોએ ઉતારી, પાછી પાછી મેલી, તો એમણે પાછી મેલી. પછી ઓને ખબર પડી, હા, તો વાણે માથે ટોપી લઈને ઓમ ભોંય નાખી નીચે જમીન પર. વાદરોએ બધી નીચે નાખી દીધી, વેણી લીધી, ટોપીઓ લે અને આવો જતો રહ્યો. હવે હારું એ વાતના વર્ષો વીતી ગયો, આવો ઘયડો થઈ ગયો અને એનો છોકરો એ આ જ ધંધામાં લાગ્યો ટોપીઓ વેચવા. હતા તાણે વાણે એના છોકરાને કહ્યું કે મારે એકવાર આવું બનેલું એમ. પપ્પા કે કશું વાંધો નહીં, કે હવે તો હું ધ્યાન રાખીશ. સંજોગો વસાત એવું બન્યું કે એવો આ ગોમથી પેલા ગોમ જતો હતો ને વચ્ચે થાચ્યો અને આરામ કરવા હું બેઠ્યો અને સૂઈ ગયો. તારે ઉપર વાદરા હતા, વાદરા નેચા ઉતર્યા, તારે બધી ટોપીઓ લઈને જતા રહ્યા. હવે ચડી ગયા એટલે પછી હારો આવું જાજો કે ટોપીઓ તો ગઈ. ઉપર જોયું ત્યાં તો બધા વાદરા ટોપીઓ માથે મેલેલી. એટલે પછી મને એના પપ્પાની એ વાત યાદ આવી કે વાદરા જો ટોપીઓ માથે મેલ દે તો તારા માથે જે ટોપી હોય એ નેચે નાખી દેજે. એટલે વાદરા બધી ટોપીઓ નેચે નાખી દેશે. પછી વાણે તો આમ માથે ટોપી હતી તે આમ માથે નેચે ઉતારી હતા, પેલા વાદરા એ ઉતારી, પછી આમ માથે મેલી તો પાછી માથે મેલી, પછી વાણે આમ ઉતારી આમ નેચે નાખી દીધી.
પણ એકેય વાદરા ટોપી નેચે નાખી નહીં. અને એક વાદરો આગળ નેચે ઉતર્યો અને ઓમ કરીને એક લાફો માર્યો.
અરે મને મારવાનો?
એટલે આ તો એક્ટિંગ બતાવી કે આ રીતે લાફો માર્યો એમ. અને પછી વાદરો બોલ્યો, તમોન તમારા બાપા શીખવાડ્યું છે તો અમોન અમારા બાપા નહીં શીખવાડ્યું હોય? એટલે જોયું ને, એટલે ટેકનોલોજી બહુ આગળ આવી ગઈ છે. પડી ખબર? અત્યારે તો વદરાઈ શીખી ગયા કે કઈ રીતે શું કરવું એમ. આપણો આમ ટોપી માથે નેચે નાખી દઈએ તો ના નાખે.